નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ દસ ત્રણ બે હજાર પચીસ વાર સોમવાર, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને એંસી રૂપિયા, ઘઉં ચારસો અઠ્ઠાણુંથી પાંચસો ને બત્રીસ, ઘઉં ટુકડા ચારસો નેવુંથી પાંચસો ને સાઠ. તુવેરની વાત કરીએ તો અગિયારસો પંચોતેરથી ચૌદસો ને એંસી રૂપિયા, ચણા એક હજારથી એક હજાર ચોપન, અડદ અગિયારસો એકાવનથી પંદરસો ને પંચોતેર, મગ અગિયારસોથી અઢારસો રૂપિયા, ચણા સફેદ તેરસો દસથી બે હજાર ને પાંચ, વાલદેશી એક હજાર સાઠથી તેરસો ને બત્રીસ, સિંગદાણા તેરસો ચૌદથી તેરસો અડસઠ, મગફળી જાડી નવસોથી અગિયારસો રૂપિયા, મગફળી ઝીણી નવસો વીસથી બારસો ને ચાલીસ, એરંડા બારસો દસથી બારસો તેતાલીસ, તલી પંદરસોથી બે હજાર ને પચાસ, સોયાબીન છસો પચાસથી સાતસો છ્યાસી, તલ કાળા બત્રીસોથી ત્રેપનસો ને ત્રીસ, લસણ નવસોથી ચૌદસો ને પચાસ, ધાણા એક હજાર પચાસથી સત્તરસો ત્રીસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ એક હજાર ત્રણ હજાર પાંચસો પચાસથી ઊંચો ભાવ ત્રણ હજાર નવસો ને પંદર રૂપિયા, રાઈ એક હજાર દસથી બારસો ને સિત્તેર, મેથી આઠસો પચાસથી તેરસો રૂપિયા, વટાણા એક હજારથી અઢારસો ને ચાલીસ, રાયડો નવસો પચાસથી એક હજાર પંચાવન. ડુંગળીની વાત કરીએ તો એકસો પચાસ રૂપિયાથી ચારસો રૂપિયા, કલોંજી ચોત્રીસો એકત્રીસથી તેત્રીસો ને નેવ્યાસી. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો. જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.